રામચરિત માનસનું પંચમ સોપાન એટલે સુંદરકાંડ. સામાન્ય રીતે આપણે જે સુંદરકાંડનો પાઠ કરીએ છીએ તેની શરૂઆત એ કિષ્કિંધા કાંડના ઓગણત્રીસમાં દોહાથી થાય છે. માતા સીતાને શોધવા માટે રીછરાજ જામવંતના અધ્યક્ષ સ્થાને અને યુવરાજ અંગદના પ્રમુખ સ્થાને દક્ષિણ દિશાની અંદર જે વાનર ટુકડી નીકળી છે એ ટુકડી અત્યારે સમુદ્રના કિનારે એકદમ શાંત, હતાશ, નિરાશ થઈ અને ચૂપચાપ બેઠેલી છે. ત્યારે જામવંતજી છે એ વાતની શરૂઆત કરે છે. વડીલો જે વાતની શરૂઆત કરે એ વાત હંમેશા સફળ થાય છે, એ વાત એ હંમેશા સારું પરિણામ લાવે છે. એટલે વાતની શરૂઆત છે એ વડીલે કરવી જોઈએ. વડીલ તરીકે રીછરાજ જામવંતે જે શરૂઆત કરી છે એ તો કે બલિ બાંધત પ્રભુ બાઢેઉ સો તનુ બરની ન જાય, ઉભય ધરી મહદીન્હી સાત પ્રદક્ષિણ ધાય. જામવંતજી કહે છે કે બલિરાજાના યજ્ઞને નિષ્ફળ બનાવવા માટે ભગવાન વિષ્ણુએ જ્યારે વામન અવતાર ધારણ કરેલો અને એ વામન સ્વરૂપમાંથી ભગવાન વિષ્ણુએ જ્યારે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું ત્યારે એ વિરાટ સ્વરૂપનું વર્ણન ન થઈ શકે એટલું એ દિવ્ય સ્વરૂપ હતું. અને એ વિરાટ સ્વરૂપની મેં એ વખતે બે ઘડીની અંદર દોડીને સાત પ્રદક્ષિણા પૂરી કરી લીધી હતી. ત્યારે રીછરાજ જામવંત એવું કહે છે કે ત્યારે મારી યુવાની હતી એટલે મેં બે ઘડીની અંદર દોડીને એ વિરાટ સ્વરૂપની સાત પ્રદક્ષિણા કરી લીધી હતી, પણ અત્યારે મારી ઉંમર થઈ ગઈ, હવે હું વૃદ્ધ થયો એટલે આ સાગર હું ઓળંગીને પાર ન જઈ શકું. એટલે વડીલ દ્વારા વાતની શરૂઆત થાય છે. મારા અને તમારા જીવનમાં, પરિવારમાં જે વાતની શરૂઆત એ વડીલથી થશે, જે વાતનો પક્ષ છે એ વડીલ મૂકશે, એ વાત ચોક્કસ સફળ થશે, એ કાર્ય ચોક્કસ સિદ્ધ થશે. અને હવે આગળ ઉપર શું થાય છે એ જાણવા માટે જોડાયેલા રહો. જય સિયારામ.